જય શ્રી કૃષ્ણ. જો આપણે બંને નાના ચોરસ કાચ ચોંટાડી દીધા છે. આ છે એનું પેન્ડલ અને નાની બુટ્ટી બનશે. હવે આપણે કાચ બાંધવાનો છે. આપણે 7 નંબરની સોય પરોવી લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો છે. 3 વડો દોરો ડબલ કરી લીધો એટલે 6 વડો થઈ ગયો. આપણે કેવી રીતના કાચ બાંધવાનો છે બધા ધ્યાનથી જોજો. જો અહીંયા આપણે સોય નાખવાની છે વચ્ચે, બરોબર વચ્ચે, અને ખેંચી લેવાની છે. અને અહીંયા પણ બંને ભાગ આ લાઈનના જોઈ લેવાના અને અહીંયા નાખી દેવાની છે. આપણે ચારેય ખૂણા બાંધવાના છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા વિડીયો આવતા રહેશે. નવરાત્રી આવે છે તો નવી નવી ડિઝાઇનના નેકલેસ, પેન્ડલ સેટ બનાવી શકો એવા કાચ આપણે બહુ બધી ડિઝાઇનમાં છે. આવી રીતે ખૂણો આપણે બાંધી લેવાનો છે. જો હવે અહીંયાથી લેવાનું છે, અહીંયાથી લઈ અને અહીંયા સુધી આવી રીતે ની બાજુમાં કાઢવાનો છે સોયનો ટાંકો આવી રીતે, અને બે સાઈડ નાખી દેવાની છે સોય. આવી જ રીતે આપણે બંને કાચને બાંધવાના છે અને આપણે પછી આ નેકલેસ પેન્ડલ માટેનું એરિંગ્સ બનાવવાની છે, નાની નાની એરિંગ્સ. આપણે આવી રીતે ફરતે સોય કાઢી નાખવાની છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો તમને સમજાય કે કેવી રીતના આપણે બાંધ્યું છે ફરતે કાચ. અહીંયા સોય કાઢી અને અહીંયા નાખવાની છે, ઉપરથી નાખી અને નીચેથી ખેંચી લેવાની છે આવી રીતે. હવે આપણે આ ખૂણે નાખવાની છે. ફરતા આપણે ચારે ખૂણા બાંધવાના છે. ખૂણેથી કાઢી સોય અને અહીંયા નાખી દેવાની છે. જો આપણે એકદમ સરસ મજાના ખૂણા બંધાય છે. જો અહીંયા સોય પાછી આપણે 2 રાઉન્ડ થઈ ગયા અને ત્રીજો રાઉન્ડ કરવાનો છે. ત્રીજા રાઉન્ડમાં અહીંયા બાજુમાં સોય કાઢવાની અને આવી રીતના ખૂણા ઉપર અંગૂઠો રાખવાનો એટલે આ સાસ ઢકાતી જાય. હવે આ ખૂણે સોય કાઢવાની છે અહીંયા, અને આ બાજુ બાજુમાંથી જ નાખવાની એટલે એકદમ બાજુ બાજુમાં ટાંકા આપણા રે, ખાલું ક્યાંય દેખાય નહીં. આવી રીતે આપણે આ બુટ્ટી બનાવી છે. એના પેન્ડલના વિડીયા ચેનલમાં છે જ તે આપણે 3 ભાગમાં છે. વચ્ચેનો ચોરસ કાચ બનાવ્યો છે એની ડિઝાઇન પણ છે. ફરતે આવા નાના નાના ચોરસ કાચ બનાવ્યા છે એની ડિઝાઇન પણ છે ચેનલમાં. અને આપણે ઉપર ત્રિકોણ કાચ નવીન ડિઝાઇનમાં બનાવેલો છે. ફરતા ત્રણેય ખૂણા અલગ અલગ ડિઝાઇનના છે ને ફરતે આપણે દોરી કાઢી છે. એવી જ રીતના આપણે આની બુટ્ટી બનાવવાની છે. જો અહીંયાથી હવે આપણે ખૂણો ઢાંકવાનો છે. આપણે અણી સહેજ નાની એવી અણી અહીંયા દેખાય છે એને આપણે ઢાંકી દેવાની છે. બાજુમાં અહીંયાથી હાવ નજીક સોય નાખી અને આવી રીતના પકડી રાખવાનો છે દોરો અહીંયા અણીએ અને ખેંચી લેવાનો છે એટલે આપણે ખૂણો ઢકાઈ જાય. આવી જ રીતે આપણે ચારે ખૂણા બાંધી લેવાના છે. બંને કાચ આપણા તૈયાર થઈ જશે એરિંગ્સના. અને આપણે જો આ પેજ લઈ લીધા છે, પેજમાં આપણે લગાડવાના છે. જો બંને બુટીના પેજ લઈ લીધા છે. હવે આપણે અંદર ચોંટાડીશું. આ ગમથી હવે આપણે બુટી ચોંટાડવાની છે. આ ગમથી હવે આપણે બુટી ચોંટાડી દેવાના છે પેજ આપણે અંદર.
હવે આપણે આને બંનેને વચ્ચેથી કટ કરી લેવાનું છે આવી રીતના કાપડને. બે ભાગ કરી નાખ્યા. જો હવે આપણે અને ગમ લગાવવાનો છે અહીંયા આવી રીતે, અહીંયા ચોંટાડી દેવાનું છે આવી રીતે. જો આવી રીતે ચીપકાવી દેવાનું છે કાચની નીચે. બંને કાચમાં આપણે એવી રીતના ચોંટાડી દેવાનું છે બંને પેજ લઈને. આપણે બીજી બુટ્ટીમાં પણ આવી રીતના લગાવી દીધું છે. જો અને દબાવી દેવાનું, સુકાઈ જાય એટલે આપણે એકદમ ચોંટી જશે સરસ મજાનું. તો ફરતે માપનું કાપડ કાપી લીધું છે અને ગમ નાખી દેવાનો છે થોડો થોડો અને ચોંટાડી દેવાનું છે. આવી રીતના વાળી દેવાનું છે ફરતી બાજુ. જો આપણા બે ભાગ ચોંટી ગયા છે, હવે અહીંયા થોડું ગમ નાખી દેવાનું છે અને અહીંયા થોડું, અને બંને ભાગ વાળી દેવાના છે આમ ધ્યાનથી. જો અને અહીંયા વ્હાઈટ કાપડ ન દેખાય એનું ધ્યાન રાખવાનું. આવી રીતના આખી કિનારી લઈ લેવાની છે. જો આપણે ચોંટાડી દીધું છે, પણ તોય આપણે સોય દોરાની મદદથી પતલો દોરો, આપણે રીલનો દોરો આવે મશીનની, એનાથી આપણે આવી રીતના સામસામે ટાંકા લઈ લેવાના છે થોડા થોડા કાપડમાં સોય નાખીને. કાપડમાં નાખી અને અહીંયા નાખવાની. આપણે ગમ ચોંટાડ્યું હોય તો પણ આપણે પેજ દેવા ખોલવામાં ઉચકી ન જાય એટલા માટે આવી રીતના પતલા પતલા ટાંકા લઈ લેવાના છે ફરતે. જો આપણે બંને ઇયરિંગ્સ બની ગયા છે. હવે આમાં આપણે પેજ નાખી દેવાનો છે આવી રીતે. જો બંનેમાં નાખી દીધા છે. અને હવે આની નીચે આપણે લટકણ ટાંકવાના છે. આપણે પેન્ડલ સાથે બતાવીશું. નીચે આપણે લટકણ ટાંકી દેવાના છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.